મિત્રો, આજે અમે વલસાડ આવ્યા છે અને અહીંયા એક કાર્યક્રમ છે, ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર આયોજિત રામની વાડીએ દક્ષિણ ગુજરાત સાહિત્ય ઉત્સવ. અને એમાં મારી જોડે મારી શાળાના બાળકો પણ આવ્યા છે અને એ કાર્યક્રમને અમે નિહાળીએ અને તમને પણ બતાવીશું કે કાર્યક્રમમાં શું શું છે તે. ચાલો તો પછી કાર્યક્રમને આપણે આગળ જોઈએ.
પણ પીએચડી થયું છે, એમના ઉપર પુસ્તકો થયા છે, એટલે એક યુવા કવિ તરીકે આપણને ગૌરવ થાય એવો આપણો કવિ એટલે કવિ અશોક ચાવડા. આપણે ખૂબ ખૂબ તાળીઓથી એમને પણ વધાવીએ. આ સમગ્ર એમને આપણે ખૂબ ખૂબ તાળીઓથી આવકારીએ. નીરજાબેન આજે જ એમને પહેલી વાર મળવાનું થયું છે, પણ એમના વિશે સાંભળ્યું છે કે એ પણ બહુ જ સારું લખે છે. જે આપણી નારીની કલમો છે, ગુજરાતી બહેનોની કલમો, એ પાંગરતી કલમોમાં એ ખૂબ સારું નામ એ નીરજાબેન છે. આપણે પણ એમને ખૂબ ખૂબ તાળીઓથી એમને પણ વધાવીએ. આજે એનું કારણ આ છે. અમને ત્યાં વાપીમાં એક ભાઈ કહેતા હતા કે એક સાહિત્યકારે પણ મને કહેલું કે આપણે આપણું જે છે ત્યાં જઈને આપીએ તો નવી પેઢી કંઈક પામી શકે. એટલે મેં સવારે પણ કહ્યું કે આપવા માટે નહીં પણ પામવા માટે અમે અહીં આવ્યા છીએ. કારણ આપણા નામની અલગ છાપ ન પાડીએ છીએ. અકાદમીને અલગ છાપ પાડવી જ નથી. આ સાહિત્યકારો એ જ અકાદમીને અકાદમી એ જ સાહિત્યકારો, એવું મિલન કરવું છે, અલગ છાપ નથી પાડવી. પછી આગળ ત્યારે ઉષ્ણસ કવિને સ્વપ્નદ્રષ્ટા કેમ કહેતા હશે? જો એમણે લખ્યું કે રામની વાડી ગામ આખાની, કવિ રામની વાડી ગામ આખાની હોય ને એને વાડ, વાડ હોય ને એને વાડી ન કહેવાય, રામની વાડી ના કહેવાય. બાંધ જો તારું ચાલતું હોય તો આભને આડી આડ, બાંધ જો તારું ચાલતું હોય તો આભને આડી આડ, વાડ કરી આ ક્ષિતિજ ના વણસાડીએ જી, રામની ભોયમાં રામની ખેતર વાડીએ જી.
સાત ટીકડી ધૂળ છે, બાળકપણું છે. સાત ટીકડી ધૂળ છે, બાળકપણું છે. સ્વપ્નના ઘરનું આ નાનું આંગણું છે. પ્રેમ છે કે કાશ્મીરની કાંગરી, કાંગરી ખ્યાલ હશે, કાશ્મીરમાં જે સગડી હોય છે કપડાની અંદર પહેરવામાં આવે ગરમાટા માટે. પ્રેમ છે કે કાશ્મીરની કાંગરી, ટાઢની વચ્ચે હૂંફાળું તાપણું છે. Thank you so much. પાંપણો નીચી વળી લજ્જા નફામાં, પાંપણો નીચી વળી લજ્જા નફામાં, બારણાની બહાર બીજું બારણું છે.
અને અંતિમ શેર મક્તા પેશ છે. દર્દ, આંસુઓ, નિસાસા ને ઉઝરડા, દર્દ, આંસુઓ, નિસાસા ને ઉઝરડા છે ગઝલ નિર્જાની, આ નિર્જાપણું છે.
તેથી તો એના નામના સિક્કા પડ્યા નહીં ને પાડ્યા હતા જુદા જુદા એંગલથી તે છતાં, પાડ્યા હતા જુદા જુદા એંગલથી તે છતાં દિલમાં રહેલી વાતના ફોટા પડ્યા નહીં. પાડ્યા હતા જુદા જુદા એંગલથી તે છતાં દિલમાં રહેલી વાતના ફોટા પડ્યા નહીં. ને મનની પાસે બેવ સાલા કાનના કાચા પડે, મનની પાસે બેવ સાલા કાનના કાચા પડે, આ હૃદય ને બુદ્ધિ વચ્ચે એટલે તો વાંધા પડે. મનની પાસે બેવ ને કોણે કીધું કે
તો મોડી પડી છે ખબર ઉતાવળમાં, પડી તો મોડી પડી છે ખબર ઉતાવળમાં, જીવી રહ્યો છું હું જીવ્યા વગર ઉતાવળમાં. પડી તો મોડી પડી છે ખબર ઉતાવળમાં, જીવી રહ્યો છું હું જીવ્યા વગર ઉતાવળમાં, ને પૂછી શક્યો ન બરાબર રીતે ખબર અંતર, પૂછી શક્યો ન બરાબર રીતે ખબર અંતર, મળી તી જિંદગી રસ્તા ઉપર ઉતાવળમાં. પૂછી શક્યો ન બરાબર રીતે ખબર અંતર, મળી તી જિંદગી રસ્તા ઉપર ઉતાવળમાં, ને તૂટી જવાનું હતું આખરે ગયું તૂટી, તૂટી જવાનું હતું આખરે ગયું તૂટી, બનાવી દીધું હતું એક ઘર ઉતાવળમાં. તૂટી જવાનું હતું આખરે ગયું તૂટી, બનાવી દીધું હતું એક ઘર ઉતાવળમાં, ને બધું જ યાદ કરી સાથ લઈ ગઈ છે તું, બધું જ યાદ કરી સાથ લઈ ગઈ છે તું, ફકત મને જ ભૂલી ભીંત પર ઉતાવળમાં. ચૂપ કરતી શેરીના નાકા પર બેસી 60 વર્ષની ટોળી. આશાબેન, હજી વાર છે.
કે અંદર અંદર ગુપચુપ કરતી શેરીના નાકા પર બેસી 60 વર્ષની ટોળી, જમના કાકી જ્યારે નીકળે પહેરી ચણિયા ચોળી. અંદર અંદર ગુપચુપ કરતી શેરીના નાકા પર બેસી 60 વર્ષની ટોળી, જમના કાકી જ્યારે નીકળે પહેરી ચણિયા ચોળી. કે ટોપી હેઠળ ડાય કરેલા શ્વેત વાળને વારે ઘડીએ ઢાંક પીછોડો કરતા. આ ખરેખર એક સત્ય ઘટના પર લખાયેલી રચના છે, જ્યારે હું નાનો હતો. ટોપી હેઠળ ડાય કરેલા શ્વેત વાળને વારે ઘડીએ ઢાંક પીછોડો કરતા, મરું મરું થઈ રહેલા ડોસા લાકડીઓના ટેકે જમના કાકી ઉપર મરતા. ને સમજે નહીં કે જમના કાકી, સરસ્વતી ગંગાના ઘરમાં પાછી સળગે હોળી. જમના કાકી જ્યારે નીકળે પહેરી ચણિયા ચોળી. અંધાપો આવેલી આંખો ધોળા દાડે ચશ્મામાંથી જોવા લાગે સપના. અંધાપો આવેલી આંખો ધોળા દાડે ચશ્મામાંથી જોવા લાગે સપના. હૃદય રોગના હુમલામાંથી બચી ગયેલા ડોસા બોલે, 16 વર્ષની જમના. છગનાની લારીએ ડોસા ચાને બદલે પાણીમાં બિસ્કુટો ખાતા બોળી, જમના કાકી જ્યારે નીકળે પહેરી ચણિયા ચોળી. ને હવે એન્ટ્રી કે બટકા એવા જમના કાકી, વા આવેલા પગમાં પહેરે એડીવાળા સેન્ડલ. બટકા એવા જમના કાકી, વા આવેલા પગમાં પહેરે એડીવાળા સેન્ડલ. જમના કાકી આગળ પાછળ ધૂળા કાકા હાફે સાયકલને મારી પેડલ. ને દેશીની પોટલીઓ સાથે શરમબાઈને ધૂળા કાકા પી ગયા છે ગોળી. જમના કાકી જ્યારે નીકળે પહેરી ચણિયા ચોળી. અંદર અંદર ગુપચુપ કરતી શેરીના નાકા પર બેસી 60 વર્ષની ટોળી, જમના કાકી જ્યારે નીકળે પહેરી ચણિયા ચોળી.
ફેસબુકનો શાયર, ફેસબુકનો શાયર, હું છું ફેસબુકનો શાયર. ગાડી મારી દોડે રાખે, નહીં એન્જિન નહીં ટાયર. ફેસબુકનો શાયર, ફેસબુકનો શાયર, હું છું ફેસબુકનો શાયર. ગાડી મારી દોડે રાખે, નહીં એન્જિન નહીં ટાયર. ફેસબુકનો શાયર. ને મીટર મેટર ખબર પડે નહીં તોય કવિનું લેબલ.
મીટર મેટર ખબર પડે નહીં તોય કવિનું લેબલ, લાખ લાખ લાઈક મળે છે, પૂછ ને મારું લેવલ. લાખ લાખ લાઈક મળે છે, પૂછ ને મારું લેવલ. ને મોંઘી મોંઘી પેન વાપરું, એથી મોંઘું ટેબલ. મોંઘી મોંઘી પેન વાપરું, એથી મોંઘું ટેબલ. રોજ કેટલી કમેન્ટ કરતી દિવ્યા દક્ષા દેવલ. મોંઘી મોંઘી પેન વાપરું, એથી મોંઘું ટેબલ. રોજ કેટલી કમેન્ટ કરતી દિવ્યા દક્ષા દેવલ. ને ગૂગલના ગોડાઉનેથી શબ્દો કરતો હાયર. ગૂગલના ગોડાઉનેથી શબ્દો કરતો હાયર. ફેસબુકનો શાયર, હું છું ફેસબુકનો શાયર. ગાડી મારી દોડે રાખે, નહીં એન્જિન નહીં ટાયર. ને કોઈ રૂપાળી દાદ મળે તો તુરંત લખતો ગીત, રાત્રે 12 વાગ્યા પછી. કોઈ રૂપાળી દાદ મળે તો તુરંત લખતો ગીત. ચીટ ચેટના ચક્કરને હું નામ આપતો પ્રીત. થોડું અહીંથી થોડું તહીંથી સર્જનની આ રીત. પોલી ઈંટોના સથવારે ચીનની ચણતો ભીત. થોડું અહીંથી થોડું તહીંથી સર્જનની આ રીત. પોલી ઈંટોના સથવારે ચીનની ચણતો ભીત. ને કોરા કાગળ જેવું જીવન, અંદર કશીન ફાયર. ફેસબુકનો શાયર, હું છું ફેસબુકનો શાયર. ગાડી મારી દોડે રાખે, નહીં એન્જિન નહીં ટાયર. કોરા કાગળ જેવું જીવન, અંદર કશીન ફાયર. ફેસબુકનો શાયર, હું છું ફેસબુકનો શાયર.
મિત્રો, કાર્યક્રમ પૂરો થતાં ઘણી વાર લાગી અને બાળકોને બહુ ભૂખ લાગી હતી, જમવાનું હતું, જમાડી દીધા. થોડું ઘણું લેટ બી થઈ ગયું, પણ સરસ હતો કાર્યક્રમ. તો ચાલો, હવે આપણે એ લોકોને ઘરે રિટર્ન પહોંચાડી દઈએ. ચાલો.